રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. સ્વાગત છે તમારું ફરી એકવાર નવો બ્લોગમાં. અને પપ્પા અત્યારે ખેડે પ્લાવ રાયડાવાળા પટમાં. એમ તો પહેલાં થોડું ખેડી ગયા હતા અડધું, અને હવે પાછું ચાલુ કીધું હોય ખેડવાનું. અડધું ખેડાઈ ગયું હતું ને હવે અડધું આટલું થયું હોય. 11:30 સુધી કદાચ ખેડાઈ ગયા છે, 11:30 12 વાગ્યા સુધી. અને 9:30 મને જવાનું હોય સ્કૂલે, એટલે હું લઈ આવ્યો તો સ્કૂટી, આપણી સ્કૂટી જો ઊભી. અને પપ્પા ટ્રેક્ટર લઈ આવ્યા હતા. તો હાલો હવે પછી પપ્પા આગળ તમને કદાચ બતાવશે થોડુંક ખેડાઈ.
તો અત્યારે આપણે ખેડવાનું ચાલુ હોય ત્યાં વિદિત ખેડે. શું થયું? એ વળી હાલતું તો કીધું. મને એક ફોન આવી ગયો હતો એટલે હું વળી નીચે અહીંયા બેસી રહ્યો. આ બાજુ પલાવ કાઢવાનું ચાલુ કીધું હોય. આજ 3-4 દી રહ્યા, પણ વળી એક એક કામ આવી જાય એટલે વળી અધૂરું કામકાજ રહી જાય. વળી અહીંયા ખેડવા આવું તો વળી કેનો ફોન આવે, આપણે હું વાડી મકાનનું કામ ચાલુ એટલે. અત્યારે વિદિતને ભેરો હતો તેરતો હોય તો મેં કીધું હાલ કેનો ફોન આવે તો મને પાછું જે જવા થાય. હવે એ નિશાળ જાય, 9:30 થાય એટલે કે મને હવે નિશાળ જવું. તો હજી તો કમ્પ્લીટ નીલું નીકળે ગારા જેવું. જોરદાર પડ્યું હજી રહ્યું એટલું હોય ઘણું ખેડવાનું, પણ આ પ્લાવ કાઢો એટલે થોડીક વાર લાગી જાય. સીધી રાખ.
તો ભાઈ, પ્લાવ ઉઠલાવા આપણે વળી પાસે દોરીનો જુગાડ કીધો, નકર વિદિત પાસે પહોંચતો નથી આપણો. કપલેટ ઉઠલી આવ્યો. આ દોરી હોય ને તો વાંધો ના આવે, બાંધી નાખીએ અહીંયા આપણે. જવા દે. ડ્રાઈવર બરાબર, થોડાક પગ ટૂંકા થાય. આવી ગયો, આવી. વિદિત ચા વાર નાખ્યો ને તે આખો ફટો ફટો કરી નાખ્યો. ટાયર ને એમ સ્ટારિંગ હે ને સીધી મૂકવાની. એમ જો સ્ટારિંગ સીધી હોય ને તો ટ્રેક્ટર બરાબર હાલે. જવા દે રીવી, ચલો. જવા દે જી. બસ બસ.
તો આપે આવી ગયા હે ચંદ્રાણીથી ઘરે પાછા. મારા મામાની ઘરે હતું. બાપા એને મામા એને જે હોલ બનાવ્યો તો રૂમ, બાપા હારું ને નાની મા હારું ને નાના બાપા હારું, તો એનો હતી કંથા બેહારી હતી ને એટલે જમવાનું નહોતું. એ તો તમે આગળના વિડીયોમાં જોયું હશે. એટલે અને આજે આવી ગયા અહીં મામાના ઘરેથી પાછા. અને અત્યારે વાગી ગયા 3:30 અને પપ્પા અને મા વારે અહીંયા પાણી, જો ખાતર હાલે રહ્યું તલીમાં અને મામાં પાણી વારે.
હા ભાઈ, પાણી વારે રે.
જો.
મારે એવું નવાને જાવું, મહેમાન આયા જો, બે એવો બેઠા જો, ઘઉં ઉતારવા આયા લાગે.
અરે જો.
તો
મહેમાન આયા હે.
મહેમાન ગણે પાછો આવું રહ્યો પછી મારે એક પધર જવાનું હોય, તમે પાણી વાર લ્યો તો જવું પડશે, તો નક્કી નથી કાંઈ એવું. આજે હું ત્રણ પાટિયા પીધા એટલે અડધી ડોલ નાખી દઈ.
હા.
ભલે.
હા, આ શેનું ખાતર હે પપ્પા?
ઈ હુમી કે ને જે જોડિયા. ખાતર તો બરોબર હે, પણ તલી પાકી થઈ ગઈ છે, કેમ થશે હવે? હુકાય બોલી.
તલી હુકા હે.
તો આજો આ આમ હુકાતી જાય, હા, હુકાઈ જાય, હુકાતી જાય. કેમ હુકાય ભગવાન જાણે. દવા સાટી પણ કાંઈ રિઝલ્ટ આવ્યું નથી દવાનું.
રિઝલ્ટ હજી કાંઈ નથી.
હવે આવે તો ખબર નહીં.
હા, હવે આવશે તો ખબર નથી. પપ્પા કે આ બાજુ હાવ પાંખી થઈ ગઈ હે તલી અને ઉતરતી આવે, બરતી આવે તલી. હાલો, તો હવે આપણે રાખવાની ખાતરની ડોલ અને મા વારે એમાં પાણી. પછી હવે પપ્પાને પધ્ધર જવાનું થશે તો પાણી વારવાનું હશે અહીંયા આગળ. અત્યારે માં વારે, મહેમાન આવી ગયા એટલે પપ્પા ગયા ઉમાં. હાલો, મળી પછી. અત્યારે વાગી ગયા છે 11 અને તલીમાં પાણી પી ગયું હોય. કાલ સાંજે આજે 7:30 સુધી ચાલુ હતું અને આજ સવાર બે સવારમાં ધોરિયા રહી ગયા હતા, એ ધોરિયા સવારમાં પાયા બાપા એને પપ્પા એને મા અને હતા ઉમા કણે. અને હવે ઉમા કણે પી ગયો અને હવે પછી ડુંગળીમાં ચાલુ કીધું. ડુંગળીને પાણી ખપતું હતું એટલે હુકાતી હતી હવે ડુંગળી. જો બાપા વારે પાણી અને પપ્પા ગયા હે ભુજ અને કામ હતું, કામ હતું એટલે એ બારે ગયા હે. અને આજે ટાઇલ્સનું કામ ચાલુ હોય, અવાજ આવે. અને માં અહીંયા ખાતરમાં સંભાળીને બેઠા હે. ખાતરની ડોલ રાખવાની હોય વળી. ખાતર તો ઉમાં જે વધ્યું હતું એ જ અહીંયા કણે રાખ્યું હોય. ઉમાં પીપળામાં તો અહીંયા ખણી આયા કે તો ડુંગળીમાં હાલી જાય ખાતર.
નાકું. વરી ગયો. અરે, આ ચીકુડી તો મોટી થઈ ગઈ. એકવાર તો આ બધી વઢાઈ ગઈ હે, હવે આ બીજી વાર નથી. અત્યારે ઓમાં વઢાય. આટલા પાટિયા, પાંચ પાટિયા એકવાર આવી ગયા. બાકી હજી એક હે, એ હજી વાઢવાનું ચાલુ હે. અને પછી હાજે તો કાંઈ વીડિયો ઉતારવાનો ટાઈમ જડી નહોતું. પપ્પા આવ્યા હતા અહીંયા, મહેમાન આવ્યા હતા, એટલે પપ્પા અહીંયા હતા. અને ફોન વિદિત કણે હતો, વિદિતને લેસન વાળું કામ હતું ને એટલે હાજે તો કાંઈ વીડિયો ઉતારવાનો ટાઈમ નહોતું જડ્યો. અને હતું એ ઉમા કણે જ હતું, તલીમાં પાણી વારવાનું જ, એટલે પછી કાંઈ ઉતાર્યું નહોતું. અત્યારે હવે તલીમાં પાણી પી ગયો ને અત્યારે હવે ડુંગળીમાં પાણી પીવે. અત્યારે વાગી ગયા 4 અને જો પેલા ડુંગળીમાં પાણી વારતા હતા, એ હવે ડુંગળી તા પી ગઈ હે. ખાલી આ આટલી ચાર પાંચ, પાંચ પાટી આવે ચીકુડીના, એ બાકી હે. અને પપ્પા આવી ગયા હે હવે ભુજથી, હમણાં જ આવ્યા હતા અને આવીને પાણી વારે હવે.
પાણી ભાઈ ચીકુડીમાં ચાલુ કીધું, પણ બે ત્રણ પાટિયા રહી ગયા.
હા, કાંટો લાગો.
ફાલ આવ્યો હતું.
પેલે પછી 1 વાગી ગયો તો એટલે બંધ કરી નાખ્યું હતું પાણી.
સીતાફળ, આ શું સીતાફળ છે? ફાલ આવ્યો છે ને.
આ સીતાફળ કે શું હોય?
સીતાફળ.
ફાલ આયો હોય.
છે બહુ મોટો છે.
આ અંદર ડીડી એવી થઈ છે ને મેં
ક્યાં?
લે, આમાં એક ડોલ નાખતો તો અને ધોઈ નાખે જરા.
આ રીતે.
પાણીની એક ડોલ નાખ.
લીંબુ જે કરું છું ને તઈ ફાલ આવ્યો.
પેલા લીંબુઆના ઉપર આવી ગયા હતા.
ખોટું નહોતું કરતું હું કોઈ.
પીપળો ખાલી કરે પપ્પા ખાતર વાળો, એટલે એમાં હવે ખાતર ભરવાનું હોય બીજું, ટમેટીમાં હલાવવાનું.
હજી નાખતા રહી ગયો તો પાણી ઓછું થયું. હવાના નીકળી ગયો તો ભુજ એટલે રહી ગયો.
અને મા ચરો વાઢે.
ગયા હતા. ને આ બાજુ આપણા મકાનનું ગ્રેનાઇટનું કટિંગ કરવાનું હાલે, એવો અવાજ આવતો હતો.
અવાજ આવે.
જો ભાઈને ત્યાં તડકો લાગે, જુગાડ કીધો હોય.
હા, જો.
બતાવી દઈએ.
માથે પાલ બાંધી રાખ્યો, આ બાજુ તડકો આવે ને હાજે એટલે. હજી તો આ કટિંગ કરવાનું ચાલુ હોય.
હા ભાઈ, એક બાજુ પીઓપીનું ચાલુ હોય, પણ પીઓપી વાળા અત્યારે હલ્યા ગયા અમને. પટ્ટી બધું બાંધી ગયા.
પછી ક્રિયા જરાક બતાવી દેશે અંદર, જરાક બતાવતી આવી આ કટિંગ કરેલી જરાક.
હા.
અત્યારે કામ હાલે ભાઈ, હવે બધું કામ થયું ભેગું. હવે તલી નીંદવાનું થશે, એક પાસે મકાનનું, ટાઇલ્સનું ને ગ્રેનાઇટ, પીઓપી, પછી પ્લમ્બરિંગ, લાઇટ. આટલા દી આરામ હતો તો આપણે કોઈ ના આયા.
અત્યારે બધું ભેગું થાય.
આટલા દી આરામ હતો એટલે કોઈ ના આયા ને હવે થશે ત્યાં બધું ભેગું થશે.
ભેગું થશે.
એટલે કેમેરા ના પહોંચાય નથી અત્યારે.
અને
એવું વળી પાછી તાણ આવી ગઈ એટલે હમણાં વિડીયોની લગભગ પાછી સેટિંગ નહીં આવે, કેમ કે આ લગભગ તમારો 2-3 કલાક આનામાં જ બગડી જાય એક એક વસ્તુમાં જ. ફરી એક આવે ને એક જાય, એક આવે ને એક જાય.
એમાં ચાલ્યો જાય આખો દિવસ.
એટલે વિડીયો હમણાં એડિટિંગ કરવાનું, વળી પાછું થોડાક દી ટાઈમ નહીં આવે હરખું, એટલે હલાવી લેવું. રેગ્યુલર કદાચ નહીં હોય, મોડો વહેલો થશે. પાટિયું જોઈએ વળી આપણું કેટલે પહોંચવું જા.
હાલો, પાટિયું આપે દેખાવી. અને માં પહેલે અહીંયા ચરો વાટતા હતા, હવે તો વાઢી લીધો હોય, કેમ કે પછી એ બાજુ પાણી આવી જશે. હવે આ બે પાટી વાહે અને નીલી થઈ જશે, પછી ઉખડતી આવશે, વઢાશે સરખી નહીં, એટલે પેલે વાઢી લીધી. પાટી તો એટલે પહોંચી આવી મેં.
ખેત પકડે પાણી નથી ડગતું અંદર. કાટી એવી થઈ ગઈ ને
પહોંચી આવી, પહોંચી આવ્યો, સેટ પહોંચી આવ્યો.
પછી ને તો વાલ
હો, વારી લો. વાર માતા.
જાંબુડામાં જો ફાલ આવી ગયો, જાંબુ થશે ભાઈ.
જાંબુ બતાવે નહીં, જાંબુ તો આમાં ઘણા જ થાય.
આમાં થશે ને બાજુ જાંબુ રાવણા રાવણા અને રાવણા કે
આ જો રાવણા કહેવાય. હા, આપણે અહીંયા તો જાંબુડા જ કે બધા.
જાંબુ કે રાવણા કે
રાવણા કે, રાવણા રાવણા કે એ પહેલા મને આજ ખબર પડી.
એમ કાઠિયાવાડ બાજુ રાવણા કહેવાય, 90% રાવણા કે.
હાલતા ઘણો આવ્યો હોય.
જાંબુ એવા થશે, ફાલ આવે એવા. વરસાદ એક થયો એટલે બધા ભેરા પાકીને ખરી ગયા.
હાલે ખરી જાય. અહીંયા બધે જાંબુ જાંબુ જ હશે પછી. સવારમાં તો બાપા વારતા હતા પાણી, અત્યારે હવે પપ્પા આવી ગયા એટલે હવે પપ્પા વારે.
એ તૂટી ગયું.
તૂટી ગયા.